સાવરકુંડલામાં અતિ ગરીબ પરિવારોને પાંચસો તાલપત્રીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સાવરકુંડલાના સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ દ્વારા હાલ ચોમાસાના દિવસોમાં ગરીબ પરિવારોને મદદ કરવાના હેતુથી એક સરાહનીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોમાસા દરમિયાન ઘણા ગરીબ પરિવારો કાચા મકાનોમાં રહેતા હોય છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા આ તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી ગરીબ પરિવારો ચોમાસા દરમિયાન સુરક્ષિત રીતે રહી શકે. આ કાર્યક્રમમાં સંતો, મહંતો, મુંજાવરો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમના વરદ હસ્તે ગરીબ પરિવારોને તાલપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ગરીબ પરિવારોને શાહી ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. તાલપત્રીના દાતા શ્રી વાહબભાઈ આમદાણી અને ભોજનદાતા શ્રી સુરેશભાઈ પાનસુરિયા, આ બંને દાતાઓનો પરોપકારી કાર્યો સમાજમાં ખૂબ પ્રશંસા પામી રહ્યા છે. આવા ઉદાર દાતાઓ સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહે છે અને જરૂરિયાતમંદોને મદદ કરીને સમાજને વધુ સારું બનાવવામાં મદદ મળી રહે છે. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ સબીરભાઈ મલેક, પિન્ટુભાઈ અને ઉપપ્રમુખ ઇરફાનભાઈ ગોરીએ ગરીબ પરિવારોને મદદ કરવા માટે આગળ આવેલા દાતાઓનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ટ્રસ્ટ આગામી સમયમાં પણ ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ કાર્યક્રમ ગરીબ પરિવારો માટે ખૂબ જ મદદગાર સાબિત થયો અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ કરશે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.